જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વરસાદની, તો છેલ્લા 24 કલાકમાં છોટાઉદેપુર જિલ્લામાં કયા તાલુકામાં કેટલો વરસાદ નોંધાયો, વિગતવાર વાત કરીશું. છોટાઉદેપુર તાલુકામાં છેલ્લા 24 કલાકમાં, એટલે કે ગઈકાલના સવારના 6 વાગ્યાથી આજે સવારના 6 વાગ્યા સુધી 19 mm વરસાદ નોંધાયો છે. પાવીજેતપુર તાલુકામાં 34 mm, સંખેડા તાલુકામાં 4 mm, નસવાડી તાલુકામાં 8 mm, બોડેલી તાલુકામાં 0 છે. કવાંટ તાલુકામાં 2 mm વરસાદ નોંધાયો છે. આ છેલ્લા 24 કલાકના આંકડા છે. અને ત્યારબાદ આજે સવારના 6થી 8 અને 8થી 10 દરમિયાન માત્ર કવાંટમાં 6થી 8માં 4 mm વરસાદ નોંધાયો છે. અત્યાર સુધી વરસેલા વરસાદના આંકડાની વાત કરીએ તો મોસમમાં અત્યાર સુધી છોટાઉદેપુર તાલુકામાં 201 mm એટલે કે લગભગ 8 ઇંચ વરસાદ વરસ્યો છે. પાવીજેતપુર તાલુકામાં 233 mm એટલે કે 8.25 ઇંચ વરસાદ નોંધાયો છે. સંખેડા તાલુકામાં 468, સૌથી વધુ સંખેડા તાલુકામાં અત્યાર સુધી વરસાદ નોંધાયો છે. 468 mm એટલે કે 18.5 ઇંચ વરસાદ સંખેડા તાલુકામાં નોંધાયો છે. નસવાડીમાં 404 mm એટલે કે 16 ઇંચ વરસાદ નસવાડી તાલુકામાં નોંધાયો છે અને બોડેલી તાલુકામાં 369 mm એટલે કે 14.75 ઇંચ, 4.75 ઇંચ વરસાદ બોડેલીમાં નોંધાયો છે. તો કવાંટમાં 353 એટલે કે 14 ઇંચ વરસાદ અત્યાર સુધી આ મોસમમાં નોંધાયો છે. જિલ્લામાં અત્યાર સુધી નોંધાયેલ કુલ વરસાદની વાત કરીએ તો 2028 mm વરસાદ જિલ્લામાં અત્યાર સુધી નોંધાઈ ચૂક્યો છે. છોટાઉદેપુર જિલ્લાના બે મુખ્ય ડેમ છે, સુખી ડેમ અને રામી ડેમ. ત્યારે આ બંને ડેમની હાલની જે સપાટી છે તેની વાત કરીશું તો આજે સવારે સુખી ડેમની જે સપાટી છે 143.19 મીટર નોંધાઈ છે, જ્યારે રામી ડેમની સપાટી 190.40 મીટર નોંધાયેલી છે. સુખી ડેમની જે ભયજનક સપાટી છે, મહત્તમ લેવલ છે, 147.82 છે, જ્યારે રામી ડેમની જે મહત્તમ સપાટી, ભયજનક સપાટી છે, 196.35 છે. સાથે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીની, તો ગઈકાલે ફરી એકવાર ઓરસંગ નદીમાં પાણીની આવક નોંધાઈ હતી. ઉપરવાસમાં થયેલા વરસાદને લઈને આ મોસમમાં, એટલે કે આ ચોમાસામાં ત્રીજી વાર ઓરસંગ નદીમાં નવા નીરની આવક થઈ હતી અને તેને લઈને છોટાઉદેપુર નજીકનો જે આડબંધ છે, ચેકડેમ છે, તેમાં ફરી એકવાર આહલાદક દ્રશ્યો જોવા મળ્યા હતા.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.